કચ્છમાં ભવ્યથી ભવ્ય શ્રી સીતારામ નામ ચપ તપ મહાયજ્ઞ પ્રારંભ પૂર્વે ભુજપુર મધ્ય ધ્વજ પૂજન અને ભૂમિ પૂજન કરવામાં આવ્યું સમગ્ર બાદ કચ્છના મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામ મધ્ય શ્રી સીતારામ નામ જપ તપ મહાયજ્ઞ એક માર્ચ અગિયાર માર્ચ સુધી પરમ તપસ્વી આત્માનંદ મહા

કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં દાસ ત્યાગીજી મહારાજ ની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવ્યો હતો આ કાર્યમાં ભુજપુરના ધર્મપ્રેમી ગ્રામજનો સાધુ સંતો મહંતો અને મહાદેવ ગ્રુપના દરેક સ્વયંસેવકો પરિવાર જોડાયા હતા વેદો પુરાણમાં યજ્ઞ નું અનોખું મહત્વ દર્શાવવામાં આવ્યું છે ત્યારે કચ્છમાં વિશાળ યજ્ઞ શાળા નિર્માણ કાર્ય જેમાં યજ્ઞ શાળા વાસના બાંબુથી નિર્માણ થવા જઈ રહ્યું છે આ યજ્ઞ કાર્યમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને નિયમોને ધ્યાનમાં રાખીને યોજવામાં આવશે આ યજ્ઞ સમગ્ર ને જાહેર આમંત્રિત કરવામાં આવ્યા છે આ યજ્ઞ જે થઈ રહ્યો છે તે ફક્ત કચ્છમાં ક્યારેય નહીં થાય તો આ યજ્ઞનું વિશેષ મહત્વ પણ શ્રી શ્રી એક હજાર આઠ જ્ઞાની ત્યાગીજી મહારાજ દ્વારા સમજાવતા હતું કે યજ્ઞનું ધાર્મિક છે તેટલું પર્યાવરણની પણ મહત્વ રહેલું છે કારણ કે યજ્ઞ કરવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ થાય છે યજ્ઞમાં અપાતી આહુતિનું ખૂબ જ મહત્વ હોય છે યજ્ઞમાં ઇન્દ્રનમ કેમ બોલવામાં આવે છે જેનો અર્થ છે જીવનમાં

ભોજપુરમાં યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે તો ખબર નહીં અમને તો કલ્પના પણ નહોતી કે આવું યજ્ઞ અમારા ગામમાં આવશે પણ અમે માની છીએ કે અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમને આવું યજ્ઞ સામેથી ચાલીને અહીંયા મળ્યું છે આવ્યું છે તો પૂરા મુન્દ્રા તાલુકાને આ યજ્ઞમાં સામેલ થવા માટે અમે એક તો આહવાન કરીએ છીએ આમંત્રિત કરી છીએ ભુજપુર ગામ બતીથી અને એક આપણી જે જૂની સંસ્કૃતિ છે જેને આપણે વૈદિક સંસ્કૃતિ કહીએ છીએ એ યજ્ઞ સંસ્કૃતિ અત્યારે લુપ્તપ્રાય થવાને આરે છે ત્યારે ફરીથી પાછું આપણી એ મૂળ સંસ્કૃતિને ઉજાગર કરીએ અને આ યજ્ઞ છે એ માત્ર કોઈ ધાર્મિક કર્મકાંડ નથી પણ એક વૈજ્ઞાનિક પદ્ધતિથી થયેલું યજ્ઞ એ પ્રકૃતિને ખૂબ ઉપયોગી છે પ્રકૃતિને ફૂલાવે છે ફાલાવે છે એટલે આ યજ્ઞને માત્ર કોઈ અંધશ્રદ્ધાથી નહીં જોતા પણ સમાજને વિકસિત કરવા માટે અને સાચો જે વિકાસ જેને આપણે કહીએ કે માનવ જીવન સંપૂર્ણ વિકસિત થાય એના માટે આ જે યજ્ઞ છે એ ખૂબ ઉપયોગી છે તો આ યજ્ઞમાં અમારો એક વિચાર એવો છે કે પુરા મુન્દ્રા તાલુકામાં એક યાત્રા થાય અને એ યાત્રા દ્વારા બધા જ ગામોમાં અમે આમંત્રણ આપવા પણ આવશું અને આમાં જેટલા પણ જોડલાઓને જોડાવવું હોય આમાં હવનમાં બેસવા માટે એ બધાને જ અમે આમંત્રિત કરીએ છીએ અને આપણે બધા જ મળી અને આ યજ્ઞને સફળ બનાવી એવી આપ સર્વ પાસે પ્રાર્થના આ યજ્ઞ પહેલી માર્ચથી ચાલુ થશે અને કુલ અગિયાર દિવસ રહેવાનું છે યજ્ઞ આજે ભૂમિપૂજન અને સામે પાછળ જે દેખાય છે એ ધ્વજ સ્તંભનું આજે પૂજન કરી અને રોપણ થયું છે આજે મધ્યગામ ભુજવાર આજે સોમવાર ને સાતમ જે ધ્વજ પૂજન થયેલો છે અને અતિ મહારુદ્ર જજ્ઞ એકસો આઠ કુંડી મહાદેવ ગ્રુપ દ્વારા આજે બધે પ્રસિદ્ધ થાય છે અને માત્ર આજે પૂરા કચ્છની અંદર પહેલી વાર થાય છે અને પહેલા પણ થયા હશે પણ એકસો આઠ કુંડી મુન્દ્રા તાલુકો ભુજપુર ગામમાં જે અવસર મળી રહ્યો છે તો સમગ્ર કચ્છને કહું છું કે બધા તમે આવો આ યજ્ઞનો લાભ લો અને આ જજ્ઞ ને આપણે આગળ વધારી અને ધન્ય બનાવીએ એવી અપેક્ષા છે અને અમારો મહાદેવ ગુરુ આ જે કરી રહ્યો છે કામ સારો ભુજપુર પંજા પર નામ મહાયજ્ઞ જે આજે ભુજભર માં આજે એની ભૂમિ પૂજન અને ધજ પૂજન બધો આજે થઈ અને સારો કામ થયો છે અને ગામવાસીઓ વાસીઓને બધા ગામ સાથ સરકાર મળ્યો છે અને દાતાઓ પણ સાથ સરકાર પૂરો મળેલ છે અને હું આખા આહવાન કરું છું કે આ નામ જપ મહાયજ્ઞ એમાં બધા સામેલ થાવ એનો ભાગ લો અને એની પરિક્રમા કરો અને પ્રસાદ સાથે અને જે આ પ્રસાદ લેશે એને એનો સદભાગ્ય માણસ ને જે માણસ કે સદભાગ્ય વાળો માણસ છે એને પ્રસાદી પ્રાપ્ત થશે અને

का चानो लाभ ले और आ भगवान ने शोध आ सुधा और बोतर पांजरा पर जे हम आज गौशाला किए छे एमा यज्ञन थवानो छे जय माताजी जय हिंद जय भोलेनाथ सोमवार को यज्ञ की भूमि पूजन का कार्यक्रम हुआ और श्री सीताराम नाम जप महायज्ञ ये यज्ञ प्रारंभ होगी एक मार्च से 11 मार्च तक चलेगी 11 मार्च प्रथम दिवस एक मार्च को कलश पूजन होगा कलश यात्रा यानी शोभा यात्रा निकाली जाएगी और सारे नगरवासी से ये मेरा प्रार्थना है नर नारी सभी जीव जंतुओं से कि इस यज्ञ में कलश यात्रा के दिन ज़्यादा से ज़्यादा आदमी उपस्थिति दे करके इस यज्ञ को सफल करे और सुंदर बनाए जहाँ यज्ञ होती है जिस भूमि पर होती है जिस क्षेत्र में होती है वहाँ के लोग धन्य धान होते हैं और कोई भी चीज़ संसार में जो बना है वो आपको बना रहेगा यज्ञ एक ऐसे भारतीय संस्कृति की क्रिया है कि जीवन में लास्ट बार होती है और फर्स्ट बार होती है ये बार बार नहीं होती है कुंभ आपको आया है हर बारह साल में आएगा ये यज्ञ पुराणों में व्याख्या है कि सौ बरस बाद दो सौ बरस बाद होगी इसमें से कोई सौ दो सौ बरस बाद मिलेगा नहीं इसलिए इस यज्ञ को ऐसे लाभ लें कोई भी आदमी इस यज्ञ का परित्याग न करे जहाँ तक जनता को जानकारी हो एक मार्च से उपस्थित हो के इस यज्ञ को देखे और बड़ी वैदिक रिवाज से यज्ञ होगी अभी आप लोग देखना आज से ही मंडप बनना चालू होगा और वैदिक विधि से जो प्राचीन काल में हमारे ऋषि मुनि तपस्वी जोगी जटी जैसे यज्ञ करते थे वही इसी विधान से यज्ञ की जाएगी घास भूस के जो बना करके एक मंडप तैयार होगा और वैदिक रिवाज से आचार्यों के द्वारा वेद मंत्र और संतों के द्वारा तपस्या से ये यज्ञ प्रारंभ की जाएगी और सारे नगरवासी से प्रार्थना है इस यज्ञ को त्याग न करें इसको छोड़े न इससे लाभ लें और पूरा जीवन कृतार्थ हो जाएगा इस यज्ञ से इसलिए इस यज्ञ को अवश्य देखें यज्ञ का नाम है श्री सीता नाम जप महायज्ञ इस यज्ञ में दो मंडप बनेंगे एक भगवान शिव की नगरी बनेगी एक भगवान यज्ञ नारायण की नगरी बनेगी अभी तक आप यज्ञ देखे होंगे तो एक नगरी बनती है यहाँ दो बनेगी एक में चलेगा जाप 24 फोर आवर्स सीताराम सीताराम ग्यारह दिवस एक पल एक क्षण बंद नहीं होगा वो चलता ही रहेगा तो यही क्षेत्र की जनता से आग्रह है कि इस यज्ञ को जुड़ करके मन धन से सुसफल करके इस यज्ञ को દેખે એસ યજ્ઞ લાભ લે ઓબકો શત પ્રતિશત લાભ મિલના સુનિશ્ચિત હૈ